હું આપનો હાસ્ય કલાકાર તથા લોક સાહિત્યકાર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ Lok Sahitya Gujaratમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હમણાં ભૂરાની એક સુંદર પડોશણ એના ઘીરે હવાર હવારમાં આવી અને કે તમે આજે ફ્રી છો? તો ભૂરો કે હાજી. તો કે શું હતું બોલો ને. એટલે એણે કીધું કે આજે ફિલ્મ જોવા અને કોફી શોપ જવાની ઈચ્છા હતી. અને ત્યાં તો ભૂરો ખુશીનો માર્યો ગેલછામાં આવી ગયો અને સોફામાંથી બેઠો થઈ ગયો. અને બેનને કે બેહો સોફામાં, હું સરસ મજાની ચા બનાવડાવી લાવું કરીને ઘરમાંથી એની પત્નીને કીધું રહોડામાંથી સરસ મજાની ચા અને હારે નાસ્તોય લાવ્યો, ચાની હારે નાસ્તોય લાવ્યો ને ઓલા બેનને દીધો અને કે ફ્રી જ છું આજે. અને ઓલી બેન નાસ્તો ને ચા કર્યા પછી એટલું બોલી કે કાંઈ વાંધો નહીં, તો મારા છોકરાઓને 3 કલાક રાખો, અમે બે ફરી આવીએ છીએ. અન ભૂરાનું મોઢું કૂતરું કોશ ગળી ગયું હોય એવું થયું અને એની ઘરવાળીએ જે દાંત કાઢ્યા છે અને ભૂરાને દાજિયા ઉપર ડામ દીધા હોય એમ થઈ ગયું. પણ એક ચીનો ગુજરાતના દર્શને આવ્યો એટલે ટેક્સી ભાડે કરી અને ટેક્સી ભાડે કરી અને ચીનો છે એ ટેક્સીમાં બેસી ગયો. ઓલાએ મીટર જીરો કર્યું અને બરોબર રોડમાંથી ટેક્સી હાલી જતી હતી, ત્યાં રસ્તામાં એક સિટી બસ દેખાણી. એટલે સિટી બસ જોઈ એટલે ઓલા ચીનાએ પૂછ્યું કે આ શું છે? એટલે કે એ સિટી બસ છે, અમારા ગામના માણસો, શહેરના માણસો આમથી એમ ફરવું હોય તો સિટી બસનો ઉપયોગ કરે. તો કે એમ આવી આવી ધીમી હાલે તમારી સિટી બસ? આવા મારા ચાઇનામાં આંખના પલકારામાં નીકળી જાય, ખબર ન પડે. ડ્રાઈવર કે હશે? ઓલો કે હશે નહીં, છે જ. કે હા છે. થોડાક આગળ ગયા એટલે ફાટક આવ્યું. ફાટક બંધ હતું એટલે ટેક્સી ડ્રાઈવરે ટેક્સી થોભાવી. એટલે ચીનો બોલ્યો કેમ ઊભી રાખી ટેક્સી, કેમ ઊભી રાખી? અને ન્યા ઓલાએ કીધું કે આ ફાટક છે અને ટ્રેન આવે છે. તો કે એમ. એટલી વારમાં ખડબડ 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 અવાજ આવ્યો ને ટ્રેન આવી હો અને એ નીકળી ગઈ. પછી ટેક્સી નીકળી એટલે ચીનાએ કીધું કે જો આ તમારી ટ્રેન આટલી ધીમી હાલે, આવો અમારા ચાઇનામાં આંખના પલકારામાં નીકળી જાય ટ્રેન, કોઈને ખબર ન પડે. અને પછી એ જે જે એરિયામાં ફરવું તો એ પૂરું થયું એટલે ટેક્સી ડ્રાઈવરે જે હોટલમાં ચીનો રોકાણો હતો ત્યાં દરવાજે ઊભી રાખી અને મીટર જોઈને ચીનાએ પૂછ્યું કેટલું ભાડું થયું? એટલે ઓલાએ મીટરમાં જોઈને કીધું 2700 રૂપિયા. તો કે તમારા મીટરમાં ખામી લાગે છે, આટલું બધું ભાડું ન હોય, ભાડું વધારે, તમારું મીટર ખોટું બતાવતું લાગે છે. એટલે ઓલો કે આ ચાઇનાનું મીટર છે, આંખના પલકારામાં ફરે. અને ભૂરિયો અરે ચીનો ગોથું ખાઈ ગયો. બોલો ભૂરિયો, એક ભૂરિયો દુકાને ગયો અને ત્યાં આંગળી ચીંધીને ચવાણાનું પડીકું પૂછ્યું કે what is this? એટલે વેપારી કે ચવાણું. એટલે એણે માગ્યું એક, એટલે એક પેકેટ દીધું. હવે પેકેટ ભૂરિયાએ તોડ્યું અને બાજુમાં 80-85 વર્ષના એક દાદા ઊભા હતા. એટલે ભૂરિયાને એમ થયું ઉંમરવાળા છે, તો એણે પેકેટ તોડ્યું તો એમાંથી ચપટી ચવાણું બાબાને ખાવા દીધું અને બાબા એમ ફાંકડો માર્યો આમ આમ.
ગલોફા કર્યા, ચવાણું નહીં. અને ભૂરિયાએ પૂછ્યું કે this is ચવાણું? તો ભાભા કે નો ચવાણું, બિલકુલ નો ચવાણું. અન ભૂરિયાએ ઓલા દુકાનદારનો કાંટલો પકડી દો અને કે તું કે છે ચવાણું અને આ બાબા કે છે નો ચવાણું, હવે તારા દેશના બાબા જ ના પાડે છે. અને ત્યાં માંડ માંડ મેં થારે પાડ્યા. મેં કીધું જુઓ એ સાચા છે, એમના મોઢામાં ફર્નિચર નથી, એક પણ દાંત નથી, એટલે નો ચવાણું મારી ગુજરાતીમાં કહે છે, બાકી છે આ ચવાણું જ. એક ભાઈ નવા નવા મકાનમાં રહેવા આવેલા અને 15 દીમાં તો સામાન ભરતા હતા ટેમ્પામાં. એટલે મેં કેમ ખાલી કર્યું અચાનક? એટલે ભાઈ મને કે જુઓ, આજ સુધી બેંક લોનવાળા મારા ઘરનો ઝાંપો નહોતો પાડી ગયા અને આજે યમદૂતો અમારા બા નવા ઘરમાં ગુજરી ગયા એટલે ઝાંપો પાડી ગયા. એટલે હવે અમને એ વાતનો ડર છે કે ક્યાંક અમારો વાર ન આવી જાય. સડક ઉપર એક કોલેજિયન છોકરી ચક્કર ખાઈને હેઠી પડી, ત્યાં તો ટોળે ટોળા ભેળા થઈ ગયા. કોઈક બાપો કે છોકરો પડ્યો હોય તો આટલા ટોળા ન થાય, પણ રૂપાળી છોકરી હતી એટલે ટોળે ટોળા થઈ ગયા. ત્યાં એક બાબા ઊભા હતા, એ વારે વારે બધાની સામે આમ આમ જોઈને બૂમો પડે, કોઈ તો લીંબુ પાણી લઈ આવો, કોઈ ફટાફટ લીંબુ પાણી લઈ આવો, લે ભાઈ કોઈક ફટાફટ લીંબુ પાણી લઈ આવો. ત્યાં એક હેન્ડસમ સુંદર અને રૂપાળો છોકરો ગળગળતી દોટ મૂકી અને લીંબુ પાણીની બોટલ લઈ આવ્યો અને બાબા એ બોટલનું ઢાંકણું ખોલીને પોતે પી ગયા. અને છોકરાનું મોટું તો કૂતરું કોશ ગળે એમ છોકરો આમ જોઈ રહ્યો કે એને તો thank યુની આશા હોય, ફોન નંબર મોબાઈલ નંબર મેળવવાની આશા હતી ને, એના સપના ચકના ચૂર થઈ ગયા. અને બાબા એટલું બોલ્યા કે હાળું આ બધું હું જોઉં એટલે મને ચક્કર આવી જાય છે, પણ ઓલાને ચક્કર લાવી દીધા એનું હું? ભૂરો ગણિતમાં 100માંથી 90 માર્ક લાવ્યો અને એના બાપાએ માર્યો બહુ હો, કે સાચું બોલ, બહુ માર્યો, સાચું બોલ, તે મીંડું જીરો ઉમેર્યો ને. અને ધરાઈને માર ખાધા પછી ભૂરો એટલું બોલ્યો કે બાપા જીરો નહીં નવડો ઉમેર્યો છે, આગળ નવડો ઉમેરી દીધો છે. આ આપણા વિદ્યાર્થીઓ, thank you. મારી આ શૈલી આપ સૌને પસંદ આવતી હોય તો ચોક્કસ મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો મિત્રો, અને કરાવશો. જય માતાજી.